હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે. તમે લોકો બધા મજામાં છો અને અમે પણ મજામાં છીએ. અને આજે ફૂલ વીડિયો બનાવવાનો છે. તો ભાઈ આપણે મકાઈ વાવી તો એનો ગ્રોથ આવો થઈ ગયો છે ભાઈ. આ રીતના મકાઈ થઈ ગઈ, આવી રીતના જવારનો પણ ગ્રોથ હારામાં હારો છે, એક નંબર છે. અને જે આ પડતર પડ્યું હતું ને એમાં આપણે ભાઈ ફરી મકાઈ વવાઈ ગઈ, અમને કહેતા હતા એમ મકાઈ વાવી દીધી. હવે આપણે કલંજી જોવાની જવાનું છે અને બકાલું પણ તમને બતાવી દેવા છે. અને અત્યારે ભાઈ શરદીનો એવો ફૂલ માહોલ છે કે આપણે તડકે જ ઊભવાની મજા આવે છે, સાંજે જવાનું જરાય ગમતું નથી. પણ એ શરદીનો રામબાણ ઈલાજ આપણે ગોતી લીધો અને એ તમને વિડીયામાં છેલ્લે બતાવી દઈશ. શરદી તમને લાગે જ નહીં, સમય સવારના છ વાગ્યામાં પણ તમને ગરમી થઈ જાય એવું તમને બતાવી દઈ, પણ વિડીયોની છેલ્લે બતાવી દઈ તમને. અત્યારે આપણે ફૂલ વીડિયો બનાવી લઈએ. બકાલું કેવું છે, કલંજીનો ઉગાવો કેવો છે, એક પછી એક તમને બતાવી દઉં. આપણે ધાણા આવી ગયા, મૂળા આવી ગયા ભાઈ, આ મેથીની ભાજી આવી ગઈ, ઓલા આપણે બીટ વાવ્યા હતી અને ગવાર વાવ્યા હતી, કમ્પ્લીટ થઈ ગયા. અને મૂળા સૌથી વધારે ઉગ્યા હોય ને તો મૂળા અને રાઈ ઉગી ભાઈ. તો મૂળા અનલિમિટેડ થવાના છે. ટમેટીના બે ત્રણ છોડવા છે અને રીંગણા પણ ફૂલ છે. રીંગણા એક નંબર છે. જોકે બારે મહિના આપણે રીંગણી તો હોય જ, કેમ કે રીંગણીનું શાક સૌથી વધારે આપણે જ ભાવે છે. મને ને હારિકાબેનને રીંગણા બહુ ખાવા જોઈએ, એટલે રીંગણું તો બારે મહિના ન ખૂટે. અને ભાઈ સફેદ રીંગણા પણ છે. સફેદ રીંગણા સૌથી વધારે મને ભાવે ભાઈ સફેદ રીંગણા. અને લસણ કંઈક આવી રીતના થઈ ગયું. પાંદડીઓનો ગ્રોથ પણ સારો છે, પાંદડીયું પણ ધીમે ધીમે થાય છે, હજી સેજ નાની સાઈઝ. આ ભાઈ આપણા રતારું આવી ગયા અને આ અખ્તર ઉગો, ઓલી સાઈડ થોડીક ડુંગળી વાવી હતી એ છે. અને કલંજીનો ઉગાવો તમને હારો એકદમ દેખાય. જો કે કલંજી એવી વસ્તુ છે કે એનો ગ્રોથ બહુ ધીમો હોય છે, બહુ ધીમો હોય છે. કેમ કે આ વાવ્યો એના ઘણા દિવસ થઈ ગયા, પણ હજી સાઈઝ એવડી છે, કેમ કે આ પાંચ મહિને પાક છે. આખું ખેતરમાં હારું દેખાય કે કમ્પ્લીટ આવી રીતના ઉગાવો છે. હવે આપણે મકાઈનો ગ્રોથ કેવો છે, ઈર કે કાંઈ રોગ છે, ઈરનું પ્રમાણ વધારે આવી ગયું હતું ભાઈ, પણ એકવાર દવાનો છંટકાવ કરવો પડ્યો. આવી રીતના ભાઈ મકાઈ પણ આવી ગઈ અને જવાર પણ આવી ગઈ. હવે આપણે તમને ઘઉં પણ બતાવી દઈએ કેવી રીતના છે, શું છે. હેલો યુટ્યુબ ફેમિલી, ભાઈ અમારે બિલ્લોભાઈને પણ ઠંડી લાગી ગઈ. બિલો, હે બિલો, અમારા બેન રમાડતા હોય એ જ બિલો. અમારા બેનનો બિલો છે, દસ કિલોનો મીંદડો છે ભાઈ અમારે. ઓય બિલ્લાને પણ જો ભાઈ ઠંડી લાગી ગઈ, તડકે જ બે ભાઈ. ઠંડીનું પ્રમાણ તો વધારે જ છે. શું કેવું બિલાવ?
શું કરે? હા બિલો, એટલી બધી ઠંડી લાગી ગઈ, શરદી થઈ ગઈ? હે બિલો, આ ભાઈ આપણા ઘઉં છે, એક નંબર છે, જોઈ લ્યો. ઘઉંનો ગ્રોથ એક નંબર છે. કેમ ભાઈ ઠંડી હોય એટલે ઘઉં એક નંબર જ બને, તો આપણા ઘઉં તો એક નંબર છે જ. અને ગ્રોથ સારો છે એમાં ભાઈ બે વાર ઉરિયા પણ આપણે આપી દીધો, હજી એકવાર ઉરિયા આપવાનું છે અને પાણી પણ હમણાં આપી દેવાનું છે. અને ભાઈ આ બગીચામાં પણ ચોખ્ખાઈ સાફ કરી નાખ્યા, ખાખા સાફ કરવાના છે કરી નાખ્યા, એક કલમ બાકી છે એ આજે કરી નાખશું. અને અમારે હજી નદીમાં પાણી છે હો. પાણીનું ભગવાનની દયાથી સારામાં સારું છે હજી નદીમાં એક નંબર. આ ભાઈ ખેતર અને આજ રહી નદી. નદીમાં ભાઈ હજી પાણી ભર્યું, ફૂલ નદી ભરી છે. એટલે કેમ કે હજી આ મહિનો દિવસ ઉપર તો આ પાણી રહેવાનું છે નદીમાં, મહિનો દિવસ પછી કદાચ ખાલી થાય, એક મહિનો દિવસ પાણી પાક્કું રહેવાનું છે ભાઈ. ફૂલ નદી ભાઈ. મગરનો પણ ત્રાસ છે, કદાચ દેખાય તો કોણ બતાવી દે કંઈક, કેમ કે આવીએ ત્યાં વહી જાય. અગર તમને વિડીયોમાં મગર પણ બતાવે તો મગર તો છે જ અમારે. આપણો બગીચો જો કે અમુક અમુક મોર આવવાનો તૈયારી થઈ ગઈ, અમુક અમુક આગતરા હોય તો આ રીતના કમ્પ્લીટ થઈ ગયા. આવી રીતના ભાઈ કેરીનો મોર આવી ગયો, એટલે હવે કેરીની સિઝન આવવા આવવા માંડે. ટૂંકમાં શિયાળામાં અત્યારે ફૂટવા માંડે અને આ ઉનાળે પાકે. આવી રીતના ભાઈ મોર છે. તમારા લોકોને જેને બગીચો હોય અને મોર આવી ગયો કે કેરી થવા માંડી, શું છે મગિયો બંધાઈ ગયો ભાઈ. અમારે હવે લાગત ફૂટવા માંડ્યા ધીમે ધીમે. છે ભાઈ કેસર કેરી બગીચા હવે ફૂટવા માંડશે બધા. અને ભાઈ આપણે ચોખ્ખો સણક કરી નાખ્યો, એક પણ ખાખું ન જોવા મળે, કમ્પ્લેટ બધા જ ખાખા સાફ કરી નાખ્યા બગીચામાં. આ રીતના બગીચો એકદમ ચોખ્ખો સણક કરી દીધો. આપણે જો કે નાનો બગીચો છે, આપણે દસથી બાર જ છોડ છે, ઝાઝા થોડ નથી. આવી રીતના બધા જ ખામણા ગોડી અને પાણી પાઈ દીધું કમ્પ્લેટ. જે હોય છે ઉપર એ તમને વીડિયો બનાવી નાખશું આપણે. તો બધા લોકોને જય માતાજી, રાધે રાધે, જય મા મોગલ. આવો નવો સપોર્ટ કરતા રહેજો. આને શું કહેવાય?
ધાણા છે. પછી બીજું શું તોડ્યું આપણે?
Tupa
એ તો ધાણા, રીંગણા, વાલોર,
Tana Ini Ayo
લસણ.
Hasibu
પછી બીજું શું તોડવાનું છે?
Pachuka Abu
ગવાર,
Gawa
ભીંડા,
Tola Ile Tomato
રીંગણા, ટમેટા, દૂધી,
Jukuda
મોર, ગાય, બાપુ.
Boy Boy Bap.
Hello YouTube family, ભાઈ આપણે તમને વિડીયોમાં જેમ કીધું હતું બધા મિત્રોને કે ભાઈ શરદી માટેનો રામબાણ ઈલાજ, ભાઈ શરદી માટેનો રામબાણ ઈલાજ જો આપણે ગોતી લીધો. આવી રીતના ભાઈ કુલર ટાઈપનું છે ભાઈ. આ એક હીટર છે એવું કે જે તમને ગરમીથી રાહત આપે ભાઈ. આ હીટર ચાલુ કરજો ને આખો રૂમ ગરમ થઈ જાય ભાઈ. અને નાના બાળકો હોય અને નાક પેક થઈ જતા હોય, શરદીનો ભાગ રહેતો હોય તો આ હીટર મગાવવું જરૂરી છે. એટલા માટે ભાઈ મગાવી લીધું. તો ભાઈ આની કિંમત કંઈ બહુ છે નહીં, બારસો તેરસો રૂપિયા, પંદરસો રૂપિયા, બે હજાર રૂપિયા, હજાર રૂપિયા જેવું જોઈએ એવું ટૂંકમાં ઓનલાઈન મળી જાય અને દુકાને પણ મળી જાય. તો અમે એક મગાવી લીધું હતું. આનાથી શું થાય કે ભાઈ ગરમ આખ રૂમ આખો ગરમ કરી દે, જેથી કરીને ભાઈ તમને ગરમી થઈ જાય એટલું ગરમ થાય. એટલે તમને આ બતાવવાનું કીધું હતું એ રીતના બતાવી દીધું. અને જેને અનુકૂળ આવે એ મગાવજો તમે, તમારે રિઝલ્ટ સારું છે, જે કે ગરમી સારી થઈ જાય, ઠંડી ન લાગે ભાઈ રૂમમાં. તો ભાઈ આવું હીટર મગાવ્યું, કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવતા રહેજો. આવું છે ભાઈ હીટર, જણાવી દેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.